હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? સવારના વાગ્યા છે 7. અમે ઘાસવા બેઠા છે વાસણ.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ. આ બાજુ હેપ્પીને વાસણ ઘસી રહ્યા છે, પૂજા પણ વાસણ ઘસી રહ્યા છે, તમે જોઈ શકો. હેપ્પી શું કરી રહી છે? વાસણ ઘસે એવું.
બર્તન ધોરે.
પૂજા અવાજ તાક. તો ગાઈસ, આપણે હવે નીકળી ગયા છે માતાજી દીવા પર, તો થોડું ઘી ગરમ કરી લઈએ. તો ગાઈસ, આપણે ગેસ ચાલુ કરીએ છીએ, થોડું ઘી ગરમ કરી લઈએ. ઘી ઠંડુ થઈ ગયું થોડું. તો ગાઈસ, ઘી ગરમ થઈ રહ્યું છે. ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ માતાજી દીવા ભરવા. ઘી તમે જોઈ શકો છો, ઘી ગરમ થઈ ગઈ છે. આ છે આપણું ખેતર, આ છે આપણું ઘર, આ બાજુ આપણું ઘર છે ને આ બાજુ માતાજી જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. આપણે માતાજીએ જઈ રહ્યા છીએ અને માતાજી પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે દીવા ભરી દઈએ, દર્શન કરી લો તમે પણ. ગાઈઝ, હવે આપણે દીવા ભરી દીધા છે માતાજીના, દીવો પ્રગટાવી દીધી છે. આ બાજુ જોઈ શકો છો, તમે પણ દર્શન કરી લો. અમે પણ દર્શન કરી લીધા છે. હવે ચલો આપણે નીકળીએ ઘર તરફ, કેમ કે હજુ નોકરી જવાનું છે. ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ. આ બાજુ વાસણ ઘસવાનું ચાલુ જ છે હજુ, તમે જોઈ શકો છો, વાસણ ઘસી રહ્યા છે. આ બાજુ વારંવાર નાસ્તો કરવા બેસી ગયા, જોઈ લો બધા તમે. આપણે પણ નાસ્તો કરી લઈએ. બાજુ મમ્મીની પણ બેસી રહ્યા છે, જો ક્યાં નાસ્તો કરી રહ્યા છે.
ગાઈઝ, હવે મહેશ નોકરી જાય છે. આ બાજુ મમ્મી ચાર લઈને આવી રહ્યા છે ખેતરમાંથી. હા, મમ્મી ભેંસોને ચાર નાખી રહ્યા છે.
તો હેલો મિત્રો, કેમ છો? આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ બાજુ હેપ્પી લોકોની પાત્રા બનાવી રહ્યા છે. શું કરો છો હેપ્પી?
પાતરા બનાવ્યા છે.
સિસ્ટર પણ પાત્રા બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. બાજુ પાત્રા બનાવવાનું ચાલુ છે. તો આ બાજુ તમે જોઈ શકો છો, હેપ્પી રસોડામાં આવી જશે પાત્રા બનાવીને. શું કરે છે હેપ્પી?
આ દાળ વઘારું.
આ બાજુ લાલ વઘારે છે, આ બાજુ પાત્રા મૂકે છે.
હમ.
તો ગાઈસ, આ બાજુ દાળ ને પાત્રા બની ગઈ છે, ગેસ ઉપર ચડેલું તમે જોઈ શકો છો. હેપ્પી બનાવી રહી છે. આમાં દાળ છે અને આમાં પાત્રા છે, તો તમે જોઈ શકો છો. શું બનાવી રહી છે?
લીંબુ શરબત.
લીંબુ શરબત મને પણ આપજે થોડું. લે, લીંબુ જુએ.
हमारी बीपी लो हो जाती है, इसलिए हमको पीना पड़ता है।
એવું લીંબુ શરબત મને આપીશ? હાજુ.
हाँ जी।
તો guys, good night.
Guys, good night. Like करो, शेयर करो।